ખેડબ્રહ્મા શહેરમાં વાસના રોડ ઉપર આવેલ આદ્યશક્તિ મંડળ દ્વારા સુંદર મજાનું નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. હું રંગ રસિયા ક્યાં રમે આવ્યા રાસ જેવા ડીજેના તાલે ગરબાની રમઝટ ચાલી રહી છે અને ખેલૈયાઓ મનમૂકી રાસ ગરબા રમતા જોવા નજરે પડી રહ્યા છે. નવરાત્રી પર્વ જેમ આગળ વધી રહ્યો છે તેમ ખેલૈયાઓમાં ઉત્સાહ વધી રહ્યો છે. ખેડબ્રહ્મા શહેરમાં આદ્યશક્તિ મંડળ દ્વારા નવરાત્રી મહોત્સવમાં ખેલૈયાઓની ભારે ભીડ ઉમટી રહી હોય અને ગરબામાં મેદાન પણ ટૂંકા પડી રહ્યા છે. નવરાત્રીની જમાવટ, વાસના રોડ પર રંગારંગ માહોલ, મહિલાઓએ રાજસ્થાની પરંપરાગત પોશાકમાં રમ્યા ગરબા. ઢોલ તાળીઓના તાલ પર વાસના રોડ પર આવેલ સોસાયટીઓમાં પાંચમા નોરતે અનોખો નજારો જોવા મળ્યો. આદ્યશક્તિ યુવા ગ્રુપ દ્વારા વાસના રોડ ઉપર આયોજિત નવરાત્રી મહોત્સવમાં મહિલાઓએ પરંપરાગત પોશાકમાં ગરબાની રમઝટ બોલાવી. મહિલાઓ અને પુરુષો અને બાળકો સુંદર મજાના વસ્ત્રો પહેરી તમામ ખેલૈયાઓએ રંગબેરંગી પોશાકમાં ગરબાની રમઝટ જમાવી. ઢોલના તાલે ખેલૈયાઓના પગલાં જમીન પર એક સાથે પડતા અને તાળીઓના તાલે ગરબાની રમઝટ જામી. આ દ્રશ્ય જાણે રંગોની નદી વહેતી હોય તેમ લાગતું. સમગ્ર વાતાવરણ ઉત્સાહ અને ઉમંગથી ભરપૂર હતું. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.